ગુજરાતના ખેડૂતો, જો તમે નર્મદા કેનાલના ભરોસે ઉનાળુ પાક કરવાના હો, વાવેતર લેવાના હો તો ન લેતા. આ હું શા માટે કહી રહ્યો છું, વિસ્તારથી આ વિડીયોમાં વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર.
સૌરાષ્ટ્રની મોટાભાગની કેનાલો બંધ કરી દેવામાં આવશે. ખેડૂતોએ ઉનાળુ પાકની વાવણી ન કરવી આવી સરકાર દ્વારા અને નર્મદા નિગમ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. પૂરતા પ્રમાણમાં પાણી હોવા છતાં ખેડૂતોને પાણી આપવાની વાત આવે છે ત્યારે સરકાર શા માટે રોક લગાવે છે? જો આ પાણી આપવામાં નહીં આવે તો આવનાર લોકસભાની ચૂંટણીમાં દરેક ગામડાની અંદર ખેડૂતના આક્રોશનો ભોગ આ શાસક પક્ષના નેતા બનશે.
પંદર માર્ચે ગ્રાહક દિવસ છે. નર્મદાના પાણીના આપણે બધા જ ગ્રાહકો છીએ, ખેડૂતો તો ખાસ ગ્રાહક છે અને પેલો હક એમનો બને છે, કારણ કે ખેતરમાં પાક ઉગાવે છે અને એ જ બધું આપણે લઈએ છીએ, આરોગ્ય છીએ અને એનાથી આપણું પેટ ભરાય છે. એવામાં નર્મદા નિગમે સત્તાવાર રીતના જાહેરાત કરી છે કે પંદર માર્ચથી નર્મદા કેનાલમાં જે પિયત પાણી છે એ બંધ રહેવાનું છે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી નર્મદા કેનાલની જેટલી પણ કેનાલ પસાર થાય છે એમાં પાણી છોડવામાં નહીં આવે. ચાલો, નિર્ણય કર્યો, એમાં ખેડૂતોને વાંધો તો છે જ, પણ બીજું એવું કહેવામાં આવ્યું છે કે પાણીના અભાવના કારણે જો કોઈ પણ પાક નિષ્ફળ થશે તો પછી નર્મદા નિગમની જવાબદારી કઈ નહીં રહે. એવું પણ કહેવામાં આવ્યું છે કે કોઈ રજૂઆત કરશે ને તો એને પણ સાંભળવામાં નહીં આવે. આ તો કેવું કહેવાય? આના કારણે ખેડૂતો છે મૂંઝાયા છે. ખેડૂત નેતા Rajubhai Karpadaએ આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અને રજૂઆત કરી છે કે સિંચાઈ માટેની નર્મદા કેનાલ બંધ કરવાનો જે નિર્ણય તમે કર્યો છે એ પાછો ખેંચો.
હાલ જે નર્મદા નિગમ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે આવતી પંદર માર્ચથી સૌરાષ્ટ્રની મોટાભાગની કેનાલો બંધ કરી દેવામાં આવશે, જે સિંચાઈ માટે પાણી આપવામાં આવતું, એટલે કે ખેડૂતોએ ઉનાળુ પાકની વાવણી ન કરવી આવી સરકાર દ્વારા અને નર્મદા નિગમ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ખરેખર આ નિર્ણયને પરત કરવાની માંગ સાથે આજે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીએ છીએ કે ખરેખર ખેડૂતોએ ચોમાસું સિઝનમાં જે ખરીફ સિઝન હતી એમાં વાતાવરણ અનુકૂળ ન આવવાના કારણે મોટા પ્રમાણમાં એટલે કે ખેડૂતોનું ઉત્પાદન ઘટ્યું હતું, એટલે ખેડૂતોએ આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. જે નુકસાન ભરપાઈ કરવા માટે ઉનાળુ સિઝન ખેડૂત લેવા ઈચ્છતા, એટલે કે ઉનાળુ પાકની વાવણી કરી અને જે ચોમાસામાં નુકસાન ખેડૂતોએ ભોગવ્યું છે એ નુકસાન ભરપાઈ કરવા માટે ઉનાળુ ઉત્પાદન લેવા ખેડૂતો અહીંયા આગોતરા બિયારણ, ખાતર જે જરૂરિયાત ખેડૂતને હતી એ મુજબનું લઈને સ્ટોક કરી રાખ્યું છે. એવા સમયે અચાનક સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, અચાનક નિગમ દ્વારા જાહેરાત કરવામાં આવી કે ખેડૂતોએ ઉનાળુ સિઝન ન લેવી, ઉનાળુ પાકની વાવણી ન કરવી, અમે કેનાલો બંધ કરી દઈશું. ત્યારે અમારી તંત્ર અને સરકારને નમ્ર વિનંતી છે કે ખરેખર ખેડૂતોનું ભલું ઈચ્છતા હોય, ખેડૂતો પ્રત્યે સંવેદના હોય તો ખેડૂતોને માટે જે સિંચાઈના માટે આ સરદાર સરોવર ડેમની સ્થાપના થયેલી છે એ જ ડેમમાંથી આજે પૂરતા પ્રમાણમાં પાણી હોવા છતાં ખેડૂતોને પાણી આપવાની વાત આવે છે ત્યારે સરકાર શા માટે રોક લગાવે છે? શા માટે નિગમ સિંચાઈના પાણીની કેનાલો બંધ કરવાના નિર્ણયો લઈ રહી છે? અમારી સરકારને અને નિગમને નમ્ર વિનંતી છે, તાત્કાલિક ધોરણે આ નિર્ણય પરત કરવામાં આવે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ઉનાળુ પાકની વાવણી માટે પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી આપવામાં આવે. જો આ પાણી આપવામાં નહીં આવે તો આવનાર લોકસભાની ચૂંટણીમાં દરેક ગામડાની અંદર ખેડૂતના આક્રોશનો ભોગ આ શાસક પક્ષના નેતા બનશે. આભાર.
દસ માર્ચ બાદ ગમે ત્યારે લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. એવામાં જો કદાચને આ નિર્ણય યથાવત રહેશે તો પછી એવું જોવા મળશે કે એક બાજુ નેતા છે પ્રચાર કરી રહ્યા હોય અને બીજી બાજુ ખેડૂતો છે એ ઉગ્ર આંદોલન કરી રહ્યા હોય. ખેર, હવે શું થાય શું ન થાય તો જોવાનું રહેશે. ધન્યવાદ.